જય દ્વારકાધીશ. મારું નામ દિલીપ ભવનભાઈ ભરવાડ, ભરવાડ યુવા સંગઠનનો પ્રમુખ છું, ગુજરાત રાજ્ય.
તમારું જે સંગઠન છે એ કેટલા સમયથી કામ કરી રહ્યું છે અને મુખ્ય કાર્ય શું શું છે?
અમારું સંગઠન છેલ્લા 5 વર્ષથી સ્વયંભૂ આ સંગઠન બનેલું છે અને છેલ્લા 5 વર્ષથી આ સંગઠન ચાલી રહ્યું છે. અમારા સંગઠનમાં નાના ભાઈ, મોટા ભાઈ બંને ભરવાડનો સમાવેશ થઈને લગભગ 2.5 લાખ જેવા યુવાનો રજિસ્ટ્રેશન થયેલું છે. છેલ્લા 5 વર્ષથી જે છોકરાઓમાં કેપેસિટી છે, જે છોકરાઓમાં એજ્યુકેશન છે, તો એમને વધુ આગળ એજ્યુકેશન મળી રહે એની બધી માહિતી અને એની બધી જે સુવિધા છે એના માટે પણ જે પ્લેટફોર્મ છે એ પૂરું પાડતા હોઈએ છીએ. અને જે લોકો ઓછું ભણેલા છે એમને અમે રોજગારલક્ષી જે પણ પ્રોગ્રામ અમારાથી જે સંગઠન મારફતે જે થાય છે એ અમે લોકો પૂરા પાડતા હોઈએ છીએ. જેની અંદર આજ સુધી અમારા સંગઠન દ્વારા સરકારી જે વર્ગ 3, વર્ગ 2ની જે પણ આજ સુધી છેલ્લા 5 વર્ષમાં જેટલી નોકરીઓ આવી છે એની અંદર 2019 જેટલી નોકરીઓ ભરવાડ યુવા સંગઠનના શિબિરો મારફતે, કે જે શિબિરની અંદર આજ સુધી ઘણા લગભગ 5,000 છોકરાઓ ત્યાં રહ્યા છે, ટ્રેનિંગ લીધી છે અને શિબિરનો ઉપયોગ લીધો છે, જે નિઃશુલ્ક હોય છે ટોટલી. એનો લાભ લઈને આજ સુધી 2019 જેવા આપણા ત્યાંથી લાભાર્થીઓ જે સરકારી નોકરી પામી ચૂક્યા છે.
આજે તમે લાભ આપો છો એ શિબિરની અંદર કેટલો સમય લાગે છે અને કઈ રીતની વ્યવસ્થા હોય છે?
આ જે શિબિર હોય છે, આ શિબિરમાં અમે ઓછામાં ઓછા 8થી 9 મહિના શિબિર ચલાવતા હોઈએ છીએ. ભરતીના પહેલાંથી 8થી 9 મહિના ચાલુ કરી લેતા હોઈએ છીએ. અને આ શિબિરની અંદર ભરવાડ યુવા સંગઠન તો છે જ, પણ એ સિવાય સમાજની જે પણ એજ્યુકેશન જે સંસ્થાઓ છે કે જે ભાવનગર, રાજકોટ, વાંકાનેર, આણંદ, બરોડા, આ જે બધી જગ્યાએ જે સંસ્થા છે અને એ સિવાય ધાર્મિક સંસ્થાઓ પણ અમને મદદરૂપમાં થતી હોય છે કે ત્યાં આગળ એ લોકો છોકરા રાખતા હોય છે. બાકી જમવાનો, ફેકલ્ટીનો એ બધો ખર્ચો અમે લોકો પૂરા પાડતા હોઈએ છીએ. અને એ સિવાય સમાજના જે હોદ્દેદારો છે અને એ સિવાય સમાજના જે કર્મચારીઓ છે એ લોકોનો પૂરેપૂરો આમાં ફાળો હોય છે. આ જે જસ છે, જે છોકરાઓને સરકારી નોકરી મળી છે, એનો પૂરેપૂરો જસ અમારા સરકારી કર્મચારીઓ જે એની પાછળ ધ્યાન આપે છે, સમય આપે છે, અમે એમને આપશું. અમારે જે સમાજની સંસ્થાઓ છે, જે હોસ્ટેલો ચલાવે છે વર્ષોથી, એમને અમે આશ્રય આપશું.
જે ઓછું ભણેલા ભાઈઓ છે એના માટે આપ શું કરી રહ્યા છો?
જે ઓછું ભણેલા ભાઈઓ છે, પણ અમારામાં એવું છે કે એક જ ઘરમાં 5 5 6 6 વ્યક્તિ હોય છે. એક ભાઈ સિટીમાં કામ કરતા હોય, બાકીના ગૌપાલનને બધું કામ કરતા હોય છે, બાકીના એક બે ભાઈઓ સાથે એમની સાથે કામ કરતા હોય છે. અને ઘણા લોકો અમદાવાદમાં આવીને જે ડ્રાઈવરનું કામ કરતા હતા, બીજાની જે ગાડીઓ ચલાવતા હતા. તો અમે લોકોએ બેસીને વિચાર કર્યો, અમારી સંગઠનની ટીમે બેસીને વિચાર કર્યો કે આમના માટે આપણે કંઈક કરવું જોઈએ. તો આજથી લગભગ 5 વર્ષ પહેલાં અમે લોકો મહિન્દ્રા ગાડી અને ચોલા મંડળમ જે ફાઇનાન્સ છે એમનો સંપર્ક કરીને અમે એક યોજના બહાર લાવ્યા હતા કે કોઈ ભરવાડ સમાજના દીકરાઓને અથવા લાભાર્થીને જે ગાડી લેવી હોય, જેના માટે એ એ કામ કરીને જેમાં એનું ઘર ચલાવી શકે અને એનું પોતાનું સારું કામ કરી શકે, એના માટે લાખ કે 2 લાખ રૂપિયા ત્યારે ડિપોઝિટ ભરવી પડે, આરટીઓ ઇન્સ્યોરન્સના પૈસા નીકાળવા પડે. તો એની જગ્યાએ અમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ સાથે કામ કરીને હેવી ડિસ્કાઉન્ટ લીધું, જે અમે ટ્રાન્સફર કર્યું આરટીઓ અને ઇન્સ્યોરન્સની અંદર, અને બાકીનું જે અમે લોકો 100% લોન કરાવી. આજે અમારા ભરવાડ સમાજની અંદર સિબિલ જે છોકરાઓને જોવા જઈએ તો સિબિલ બહુ ખરાબ હોય. એનું રીઝન એવું છે કે લોકો કોઈ આઈટીઆઈ એવું કંઈ ભરતા ના હોય, તો પણ અમારા સંગઠનના કહેવાથી ચોલામંડલમ કંપનીએ અમને આ સ્કીમ આપી અને અમારા કહેવાથી એ ટાઈમની અંદર જે સૌથી શરૂઆત 5 વર્ષ પહેલાં જે મેં ચાલુ કરી, એ વર્ષની અંદર 500 ગાડી અમને અમારા કહેવાથી જે લાભાર્થીઓનો ફાયદો કરાયો. તો એ છોકરાઓને સીધું ગાડી લેવા આવવાની, ત્યાં સુધી એમને કોઈ પૈસો ભરવાનો નહીં અને એ ગાડી લઈ ગયા એક મહિના પછી એમનો હપ્તો ચાલુ થાય. તો એ લોકોને રોજગારી, એ લોકોને કમાઈને પૈસા ભરવાના ચાલુ કરવાના અને ગાડીનો પોતાનો માલિક બની શકે છે. આ રીતે અમે લોકોએ અત્યાર સુધી લગભગ 2200 ગાડીઓ છેલ્લા 5 વર્ષમાં આપી ચૂક્યા છીએ, જેના 100% હપ્તા રેગ્યુલર અમારા સમાજના યુવાનો મારફતે ભરાઈ રહ્યા છે.
આગળનું પ્લાનિંગ શું છે આપના યુવા સંગઠન દ્વારા?
યુવા સંગઠન દ્વારા હવે સમાજના યુવાનોને વધુને વધુ અમે રોજગારલક્ષી અને સામાજિક અને આર્થિક રીતે જેટલા મદદરૂપ થઈ શકીએ એની યોજનાઓમાં છે. એમાં અત્યારે જે છોકરાઓ અથવા જે અમારા ભાઈઓ જે સારું કામ કરી રહ્યા છે, જેસીબી છે કે ટીપર, ટાટા ટીપર છે, તો એ લોકો માટે અત્યારે અમે યોજના લાવ્યા છીએ, જેની અંદર જેસીબી હાલ અમે રજિસ્ટ્રેશન બહાર પાડ્યું છે, જેમાં 500 ઉપર રજિસ્ટ્રેશન આવ્યું છે અને એમાંથી લગભગ આ 5-7 દિવસમાં અમે લોકો 50 જેસીબી સમાજના યુવાનોને આપી રહ્યા છીએ. એ પણ 0% ડાઉન પેમેન્ટમાં જ રહેવાની છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.